કરે છે કાકરા શું કરે? હે, શું કરે છો?
ખાવ.
આપણે બાપુ દીકરાને બેન નોખું થઈ જવું ને?
હા.
હે, ક્યાં બનાવીશું ઝૂંપડી?
હા.
ઝૂંપડી ક્યાં બનાવીશું?
ઘરે.
ગમે ત્યાં ઝૂંપડું બનાવી નાખીએ આપણે. હવે નોખા થઈ જાય. હવે આપણે ભેગું પહાણ નથી થતું, બરાબર? હવે આપણે નોખા થઈ જઈએ, આપણે ભેગું પહાણ હવે થોડું થાય, બરાબર? એનું છે.
હા.
હવે આપણું ભેગું પહાણ ન થાય ભાઈ. જો અહીંયા એક રોટલા ગળે. હે, જો મારી વાત સાંભળ, હવે આપણે કાંઈ ભેગા રહી કે નહીં. હવે આપણે થઈ જાય નોખા, બરાબર? હવે હટાણું બધું કરવા જવું તો હે ને? હે સુધા, હટાણું કરવા જવું તો હે ને? હટાણું કરી આવી પછી આપણે એકલા રહેવું. એમાં એમ છે કે હમણાં કંઈક અહીં વી હાલ, આપણે અહીંયા હાલ, અહીંયા હાલ, હાલે હાલ. આપણે નોખું થઈ જાવ ને બાપ દીકરા, નોખું થઈ જાવ ને, નોખું થઈ જાવ ને, હે, નોખું થઈ જાવ ને, નોખું. અહીંયા સામું જો તો, નોખું થઈ જાવ ને, હે, નોખું થઈ જવાનું છે અમારે ભાઈ. હવે અમારે ભેગું નથી પહાણ થતું. અમારા બાપ દીકરાને બેને અલગ ઝૂંપડી બનાવી છે. આપણે હાલ ઝૂંપડીની જગ્યા જોઈ આવીએ. હાલ, ક્યાં બનાવશું ઝૂંપડી? હાલ હાલ, આ બધું જોઈએ. અહીંયા બનાવી નાખી. અહીંયા આ જગ્યા સારી છે જો. અહીંથી આ એટલે આ આવડો હશે ને મઠ બાપુ વાળું રહોડું, એની બાજુમાંથી બનાવી નાખી, બરાબર? રેડી? અહીંયા પ્લાન કરવો ને, લાકડા વાલા કરવા તો હોય ને, આજ લાકડા કાઢી નાખી, બરાબર? પછી આપણે અહીં નોખા થઈ જાય. સોમાન તો કાગળ બાગળ લાવવું તો હોય ને, હે કાગળ. તું કાંક બોલ તો ખરો, તું કાંક થોડુંક કહે તો મને ખબર પડે ને. હવે એમનું તો હું એકલો તો શું કરી? હે હે, બોલ કાંક બોલ, શું કરશું આપણે? કેદી નોખું થવું? મુરી જવરાવું તો હે મુરી. હાલ આપણે તાર હા બોલ, પણ ઘેરે પૂછતા આવી. હાલ હાલ તો પૂછતા આવી પેલા શું કે જવાબ શું દે, જવાબ શું દે. બીજું હેલ્પ હેલ્પ બોલે ને તો ટાળી દેવાનું છે, બરાબર? હેલ્પ હેલ્પ કાંઈ આવવું ન જોઈએ. કામ જો હેલ્પ હેલ્પ કાંઈ બોલે ને, સમજો, હેલ્પ હેલ્પ કાંઈ બોલે ને એટલે તારે ધના સકડી, બીજી વાત નહીં, બરાબર? આપણે કોઈથી બીવાનું જ નથી થતું, બરાબર? બીવાનું હસોડું નહીં તું તારે. આમ તો હું તારી ભેગો હોય ને તારે તારે નહીં બીવાનું. હું કોણ?
એમ. બાકી તો રોટલા બોટલા હોય તો ઉડી જાય, આપણે કંઈ કહેતા નથી એટલે. બાકી તો જો કરી દીધું પાકીટ ઘા. કેમ ઈ છોકરો કોનો કરી દીધું ને ઘા. તારે પાકીટ બાકીટની અમારે જરૂર નથી, કહી દે સુધા. મારા પપ્પા લાવી દે, કહી દે. સાયકલ લાવી ને પોર લાવશું હો, પણ ઓન તો કોને ખબર. પોર લાવશું પોર. સમજો ને મોઢું કેમ થાય ને, મોઢું કેમ થાય છે? સામે ઓલી બાઈ શું બડબડ કરે કઈ ખબર પડે નહીં કે તો. હા, રોટલા ઘડવાનું ચાલુ થઈ ગયું. હવાર હવારમાં રોટલા નો એ ભાઈ, રોટલી વાળી કરો, રોટલી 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 રોટલી. હાસી નોખા થઈ ગયા કા, ખોટું થઈ ગયું. આપણે આ બાજુ આવી ભાઈ, હાલ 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 હાલ, આપણે ઓલ પણ બધું લાકડાને એવું ભેગું કર્યું, નોખા થઈ જાય પછી. લીમડે તો ને ઉપર લીમડો કયો છે, ક્યાં છે લીમડો? હું અહીંયા જગ્યા જોઈ લઉં. ભાઈ અમારે નોખું થવું. અહીં તમારી ગાડી પડી, ન મેળાવે. નહીં નહીં નહીં, આ ગાડી પડી એટલે અહીં ન મેળાવે. હા ઓલે પણ ભોજભાઈને ફળિયું સારું છે, ન્યા મજા આવશે. લ્યો તાળું સાવી નહીં દેતા જાવ સુધા. આપણે છે ને તો તાર ગમે એ હોય, આપણે કોઈથી બીવાન નહીં, આપણે નોખું થઈ જાવ બાપ દીકરાની હસ, બરોબર. અને આ ખોટી શું લબડાઈ કરવી એલા, કાંઈ નહીં કે આપણે ઘરનું પીવું ઘરનું ખાવું ને ઉપાધિના પાણી માય જવા દે થઈ જાય આપણે બાપ દીકરો બે નોખા.
બે ઝૂંપડી બનાવ.
બે, અરે બે નહીં, તું તાર તું કે એટલે ત્રણ બનાવી દે, ત્રણ ઝૂંપડી, ત્રણ. બે ઝૂંપડી એટલે કાંઈ ન થાય, બરોબર. ત્રણ ઝૂંપડી આપણે બનાવવાની. કેટલી બનાવવાની? ત્રણ ઝૂંપડી, ત્રણ ઝૂંપડી. બે ઝૂંપડી એ કાંઈ ન થાય. આપણે બાપ દીકરાને બે શેટી, બરાબર. પછી ભાંગલ તૂટલ ખાટલો, બરાબર. એક ખાટલો આપણે આમાંથી કેટલા, એક ખાટલો અહીંયા છે, બે અહીંયા છે, એટલે આપણે બે ખાટલા લઈ જાય ને એની હેઠા પડ્યા ભલે પડ્યા રહે, આપણે કાંઈ લેણ દેણ નહીં, બરાબર. એને જ્યાં હું ને હું બરાબર. ઠામડા જોઈ લે, ભાગ પડશે આમાંથી. આમાંથી ઘણા ઠામડા છે આપણે, આ છે ને.
પાંચ આપણે આ લઈ લો.
હા, પાંચ જ લેવા. આ મંદિરનું મંદિરે લેતા જાવ આપણે, આ ફોટા બોટા બધું લેતા જાવ આપણે. શું છે, કોઈથી બીવાનું નહીં તું તારે. હું ભેગો હોય તો જ નહીં બીવા, બરાબર. હું નોખો હોય તો તારે બીવું. આ તો ઠીક હવે બધું આપણે થોડા પગી કે બેટા, આપણે નાના માણા, આ બધા મોટા હલીહન ફોર્ચ્યુનર ઘેરે, ગાડીઓ ઘેરે, બરાબર. એ થોડા આપણે જવાબ એ દઈએ. આ તો ઠીક હવે. હાલ આપણે આપણો પ્લાન કરીએ. હાલ ઠામડા જોઈ લીધા, ઠામડા તો હાલો હવે આગળ. હાલો હવે ચા પ્લાન કરીશું. આ જો ને અત્યારમાં નાસ્તો ન બનાવે, જો આ બબલા ખાવાનો વાર આવે ને, આવું હોય બબલા ખાવાનો વાર આવે ભાઈ. જો આ જગ્યા સારી છે, અહીંયા રાખશું કે કઈ જગ્યા? હે?
આ કોણ?
ના નહીં, ના નહીં, આ જગ્યા સાયકલ છે. અહીંયા આપણી ગાડી. આમાં ભાગ પાડવાના છે, બરાબર? આમાં આપણે ભાગ પાડવાના. આપણે આ ગાડી રાખવી કે સાયકલ?
સાયકલ.
સાયકલ રાખવી ને? તો આપણે ગાડી કેન્સલ કરો, બરાબર? આ બે ખુરશીઓ છે, બે.
ગાડી તો પછી પછી.
એમ નહીં, આમ મારી વાત સાંભળ. આ ખુરશી બે છે, બરાબર? એક એને દઈ દેવી કે આપણે બે રાખવી?
હે?
બે ખુરશી રાખવી કે એક એને દઈ દેવી?
બે.
બે રાખવી આપણે. તો મિત્રો, આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા મિત્રો. અને જાજો વીડિયો મિત્રો તમે શેર કરજો. કહી દે ભાઈ, વીડિયો શેર કરજો કે.
વીડિયો શેર કરજો.
અને ખાલી કોમેડી કરતા હતા અમે, કેવી રીતનો વીડિયો રિએક્શન કેવી રીતનો આવે કા ભાઈ, એ રીતનું.
પાણી પીતો.
પાણી પીતાય, બરાબર. અને મિત્રો, જેટલો બને એટલો વીડિયો શેર કરજો.